નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાના છીએ, જે દરેક ગુજરાત રાજ્યના સેવાનિવૃત્ત પેન્શન ધારક મિત્રો માટે અત્યંત ઉપયોગી રહેવાની છે. મિત્રો, આજના આ વિશેષ એપિસોડમાં આપણે નવેમ્બર માસના પેન્શનની સંપૂર્ણ માહિતી, મોંઘવારી ભથ્થાના નવા દરો, તમારા ખાતામાં કેટલું પેન્શન જમા થશે તેની ગણતરી કેવી રીતે થાય છે અને આગામી આઠમા પગાર પંચની નવીનતમ અપડેટ વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે, તેથી આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો અને જો તમે હજી સુધી આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને બેલ આઇકન પણ ચાલુ કરી દો, જેથી આવી જ ઉપયોગી માહિતી તમને સૌપ્રથમ મળતી રહે. તો મિત્રો, શરૂઆત કરીએ આજના આ મહત્વપૂર્ણ વિષયની વિગતવાર ચર્ચા સાથે. તો સૌપ્રથમ આપણે સમજીએ કે નવેમ્બર માસનું પેન્શન કેવી રીતે અને ક્યારે તમારા ખાતામાં જમા થશે. તો મિત્રો, જેમ તમે બધા જાણો છો, દર મહિને પેન્શન ધારકોનું પેન્શન આવતા મહિનાની પહેલી તારીખે જમા કરવામાં આવે છે. એટલે કે નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ, જે સોમવારનો દિવસ છે, તે દિવસે તમામ પેન્શન ધારકોના બેંક ખાતામાં સીધું જમા કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ કે આ વખતે નવેમ્બર માસનું પેન્શન શા માટે ખાસ છે અને તેમાં નવું શું છે. તો મિત્રો, જેમ તમે બધા જાણો છો, થોડા સમય પહેલાં દિવાળીના તહેવાર પહેલાં ગુજરાત સરકારે તમામ રાજ્યના સેવાનિવૃત્ત પેન્શન પેન્શનરો અને કાર્યરત કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં મહત્વપૂર્ણ વધારો કર્યો હતો. આ વધારો કેટલો હતો તે આપણે વિગતવાર સમજીએ. મિત્રો, મોંઘવારી ભથ્થું અગાઉ અગાઉ પંચાવન ટકા હતું, જે હવે ત્રણ ટકાના વધારા સાથે અઠ્ઠાવન ટકા કરવામાં આવ્યું છે. આ ત્રણ ટકાનો વધારો એ કોઈ નાની બાબત નથી. મિત્રો, આ વધારો તમામ પેન્શન ધારકોના મૂળ પેન્શન પર લાગુ થાય છે, જેથી તમારા ખાતામાં જમા થતી કુલ રકમ નોંધપાત્ર વધારો થાય છે. હવે આ વધારો સપ્ટેમ્બર માસથી લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ તે સમયે દિવાળીનો તહેવાર નજીક આવતો હોવાથી સરકારે ખૂબ જ સારો નિર્ણય લીધો અને આ વધારાની સાથે સાથે સપ્ટેમ્બર અને ઓક્ટોબર બંને મહિનાનું એરિયર પણ દિવાળી પહેલાં જ તમામ પેન્શન ધારકોના ખાતામાં જમા કરી દીધું હતું. આ એરિયર સોળથી અઢાર ઓક્ટોબરની વચ્ચે તમામ પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવ્યું હતું, જેથી દરેક પેન્શન ધારક મિત્રો દિવાળીનો તહેવાર આનંદથી ઉજવી શકે. આ એક ખૂબ જ સ્વાગત પગ પગલું હતું અને મને ખાતરી છે કે તમામ પેન્શનરો આ નિર્ણયથી ખુશ થયા છે. હવે મિત્રો, મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે પહેલી ડિસેમ્બરથી જે નવેમ્બર માસનું પેન્શન જમા થશે તેમાં આ નવો અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું સંપૂર્ણ સંપૂર્ણ રીતે સામેલ રહેવાનું છે. હવે આપણે વિગતવાર સમજીએ કે તમારા ખાતામાં નક્કી કેટલું પેન્શન જમા થશે અને તેની ગણતરી કેવી રીતે થાય છે.
તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે મિત્રો, કારણ કે દરેક પેન્શનરે પોતાનું પેન્શન સમજવું અને તેની યોગ્ય ગણતરી કરી શકવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે તમારું પેન્શન કેવી રીતે ગણવામાં આવે છે. તો સૌપ્રથમ તમારું મૂળ પેન્શન અથવા બેઝિક પેન્શન લેવામાં આવે છે. આ તમારી સેવાનિવૃત્તિ વખતે નક્કી કરાયેલ પેન્શનની રકમ છે, જે તમારા અંતિમ પગાર અને સેવા વર્ષો પર આધારિત હોય છે. આ મૂળ પેન્શન દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે, તેથી તમારે તમારું મૂળ પેન્શન જાણવું જરૂરી છે. જો તમે તમને તમારું મૂળ પેન્શન યાદ નથી તો તમે તમારું છેલ્લું પેન્શન સ્લીપ જોઈ શકો છો અથવા તો તમારા પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં તે સ્પષ્ટ રીતે દર્શાવેલ હશે. હવે આ મૂળ પેન્શન પર આપણે અઠ્ઠાવન ટકા દરે મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની છે. આ ગણતરી ખૂબ જ સરળ છે. તમારે ફક્ત તમારા મૂળ પેન્શનને અઠ્ઠાવન ટકાથી ગુણવાનું છે અને પછી સોથી ભાગવાનું છે. તો મિત્રો, જે જવાબ આવશે તે તમારું મોંઘવારી ભથ્થું હશે. ઉદાહરણ તરીકે, જો તમારું મૂળ પેન્શન દસ હજાર રૂપિયા છે તો તમારું મોંઘવારી ભથ્થું દસ હજાર ગુણ્યા અઠ્ઠાવન એટલે કે વિભાજિત અને સો એટલે કે પાંચ હજાર આઠસો રૂપિયા થશે. આમ તમારું કુલ પેન્શન દસ હજાર વત્તા પાંચ હજાર આઠસો એટલે કે પંદર હજાર આઠસો રૂપિયા અને માત્ર મૂળ પેન્શન અને મોંઘવારી ભથ્થાને ગણતરીમાં લેતા થવાનું છે. પરંતુ મિત્રો, આટલા પર જ આપણી ગણતરી પૂર્ણ નથી થતી. ત્રીજા નંબરે આવે છે મેડિકલ અલાઉન્સ. જો તમે મેડિકલ અલાઉન્સ લેતા હોય તો તમને દર મહિને એક હજાર રૂપિયા મેડિકલ અલાઉન્સ મળે છે. આ રકમ તમારા મૂળ પેન્શન અને મોંઘવારી ભથ્થામાં ઉમેરવામાં આવે છે અને હવે આપણી અગાઉની ઉદાહરણમાં આ રકમ ઉમેરે તો આપણને મળે છે પંદર હજાર આઠસો વત્તા એક હજાર એટલે કે સોળ હજાર આઠસો રૂપિયા. તો અહીં સુધી આપણી ધન રકમની ગણતરી થઈ ગઈ છે. હવે આપણે જોવાનું છે કે આ કુલ રકમમાંથી શું શું કાપવામાં આવે છે. તો મિત્રો, પહેલો કાપ આવે છે કોમ્પ્યુટેશનનો. કોમ્પ્યુટેશન એટલે શું? તો તે પણ આપણે સમજી લઈએ. જ્યારે તમે સેવાનિવૃત્ત થાવ છો ત્યારે તમને તકલીફ હોય છે કે તમારા પેન્શનનો કેટલોક ભાગ એકસાથે લઈ લો છો, જેને કોમ્પ્યુટેશન કહેવામાં આવે છે. આ રકમ તમને એકસાથે મળે છે, પરંતુ બદલામાં તમારા માસિક પેન્શનમાંથી થોડી રકમ કાપવામાં આવે છે, જ્યાં સુધી તમારું કોમ્પ્યુટેશન પાછું વસૂલ ન થાય. આ વસૂલાતનો સમયગાળો પંદર વર્ષનો હોય છે. જો તમે કોમ્પ્યુટેશન લીધું હોય અને તમારી સેવાનિવૃત્તિને હજુ પંદર વર્ષ પૂરા થયા ન હોય તો તમારા માસિક પેન્શનમાંથી કમ્પ્યુટેશનની વસૂલાત માટે નક્કી કરેલી રકમ કપાત કરવામાં આવશે. આ રકમ દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે. તે તમે કેટલું કોમ્પ્યુટેશન લીધું છે તેના પર આધાર રાખે છે. તમારા પેન્શન સ્લીપમાં આ રકમ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવેલી હોય છે. જો તમને પંદર વર્ષ પૂરા થઈ ગયા હોય તો તમારા પેન્શનમાંથી હવે કમ્પ્યુટેશનની કોઈ કપાત થતી નથી અને તમને સંપૂર્ણ પેન્શન મળવાનું શરૂ થઈ જાય છે.
મિત્રો, બીજી મહત્વપૂર્ણ કપાત છે આવકવેરાની. હા મિત્રો, પેન્શન પર પણ આવકવેરો લાગે છે. જો તમારી કુલ વાર્ષિક આવક આવકવેરા માટે નક્કી કરાયેલી મર્યાદાથી વધુ હોય, વર્તમાન નિયમો અનુસાર જો તમારી વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી વધુ હોય તો તમારે આવકવેરો ભરવો પડે છે. જો તમે વરિષ્ઠ નાગરિક છો, એટલે કે તમારી ઉંમર સાઠ વર્ષથી વધુ છે, તો તમને થોડી વધુ છૂટછાટ મળે છે. અત્યંત વરિષ્ઠ નાગરિકો જેઓની ઉંમર એંસી વર્ષથી વધુ છે તેમને વધુ મોટી છૂટ આપવામાં આવે છે. આવકવેરાની ગણતરી તમારી કુલ આવક અને તમારી ઉંમર પર આધાર રાખે છે. સરકાર દ્વારા નક્કી કરાયેલા સ્લેબ રેટ અનુસાર તમારા પેન્શન પર વેરો કાપવામાં આવે છે. આ વેરો દર મહિને તમારા પેન્શનમાંથી કાપવામાં આવે છે, જેને ટીડીએસ એટલે કે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ કહેવામાં આવે છે. આ રકમ પણ તમારા પેન્શન સ્લીપમાં અલગથી દર્શાવવામાં આવેલી હોય છે. જો તમારી આવક વેરાને પાત્ર ન હોય તો તમારા પેન્શનમાંથી કોઈ પણ વેરો કાપવામાં આવતો નથી. તો હવે આપણે અંતિમ ગણતરી શું થઈ? આપણે લીધું મૂળ પેન્શન, ઉમેર્યું અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું, ઉમેર્યું એક હજાર રૂપિયા મેડિકલ અલાઉન્સ. આ ત્રણેયનો રકમનો સરવાળો કર્યો, પછી તેમાંથી કાઢ્યું કોમ્પ્યુટેશનની વસૂલાત, કાઢ્યો આવકવેરો અને જે અંતિમ રકમ બચી તે તમારા ખાતામાં પહેલી ડિસેમ્બરના રોજ સોમવારે નવેમ્બર માસના પેન્શન તરીકે જમા કરવામાં આવશે. આટલી સરળ છે આપણી ગણતરી મિત્રો. હવે ઘણા મિત્રોને સવાલ હોય છે કે પેન્શન નક્કી કયા સમયે અને કયા બેંકોમાં થાય છે? તો મિત્રો, સામાન્ય રીતે પહેલી તારીખના રોજ વહેલી સવારથી જ પેન્શન જમા થવાનું શરૂ થઈ જાય છે. મોટાભાગની બેંકોમાં સવારે નવ વાગ્યા પહેલાં જ પેન્શન ક્રેડિટ થઈ જાય છે. કેટલીક બેંકોમાં મધ્યરાત્રિ પછી, એટલે કે નવી તારીખ શરૂ થતાની સાથે જ પેન્શન જમા થઈ જાય છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં તકનીકી કારણોસર અથવા બેંકની પ્રક્રિયાઓને લીધે થોડો વિલંબ થઈ શકે છે. જો પહેલી તારીખના રોજ મધ્યાહન સુધી તમારું પેન્શન જમા ન થાય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કેટલીક વખત સરકારી રજાઓ અથવા તો બેંક પ્રોસેસિંગ લીધે એક બે દિવસનો વિલંબ થઈ શકે છે, પરંતુ સામાન્ય રીતે પહેલી ડિસેમ્બરે સોમવાર હોવાથી કોઈ રજા નથી, તેથી બધા જ પેન્શનરોને સમયસર તેમનું પેન્શન મળી જશે. જો છતાંય કોઈ સમસ્યા આવે તો તમારે તમારી બેંકની શાખામાં સંપર્ક કરવો જોઈએ અથવા તમારી પેન્શન ડિસ્ટ્રીબ્યુટર બેંકના હેલ્પલાઇન પર નંબર પર ફોન કરવો જોઈએ. હવે આપણે એક બીજા મહત્વપૂર્ણ વિષય પર વાત કરીએ, જે છે આગામી આઠમું પગાર પંચ. આ વિષય દરેક સરકારી કર્મચારીઓ અને પેન્શનર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેમ તમે જાણો છો કે હાલમાં સાતમું પગાર પંચ લાગુ છે, જે વર્ષ બે હજાર સોળમાં કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવ્યું હતું.
ગુજરાત સરકાર સહિત મોટાભાગની રાજ્ય સરકારોએ સાતમું પગાર પંચ પોતાના રાજ્યમાં લાગુ કર્યું છે. મિત્રો, પગાર પંચ શું છે તે પણ ઘણા નવા પેન્શનરો માટે સમજવું જરૂરી છે. પગાર પંચ એ એક સમિતિ છે જે કેન્દ્ર સરકાર દ્વારા દર દસ વર્ષે નિયુક્ત કરવામાં આવે છે. આ સમિતિનું કામ હોય છે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનની સંપૂર્ણ સમીક્ષા કરવી, મોંઘવારી, જીવન નિર્વાહ ખર્ચ અને અન્ય આર્થિક પરિબળોને ધ્યાનમાં રાખીને નવા પગાર ઢાંચા ઢાંચાની ભલામણ કરવી. આ ભલામણોમાં મૂળ પગારમાં વધારો, નવા નવા ભથ્થા, મોંઘવારી ભથ્થામાં નવા ફોર્મ્યુલા અને પેન્શનની ગણતરીની નવી પદ્ધતિઓ સામેલ હોય છે. મિત્રો, સાતમું પગાર પંચ બે હજાર સોળમાં અમલમાં આવ્યું હતું. તેથી આગામી પગાર પંચ એટલે કે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસમાં અપેક્ષિત છે. હાલમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટેની સંદર્ભની શરતો, જેને ટર્મ્સ ઓફ રેફરન્સ કહેવામાં આવે છે, તે મંજૂર કરી દીધી છે. આ એક મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ પગલું છે, કારણ કે આ શરતો જ નક્કી કરે છે કે પગાર પંચ કયા કયા વિષયો પર વિચારણા કરશે અને કયા પાસાઓને ધ્યાનમાં લેશે. મિત્રો, સંદર્ભની શરતો મંજૂર થયા પછી હવે પગાર પંચની સમિતિની રચના થશે. આ સમિતિમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતો, અર્થશાસ્ત્રીઓ, વહીવટી અધિકારીઓ અને અન્ય જાણકારો સામેલ થશે. આ સમિતિ વિગતવાર અભ્યાસ કરશે, વિવિધ હિસ્સેદારો પાસેથી સૂચનાઓ લેશે, જેમાં કર્મચારી સંગઠનો, નિવૃત્ત કર્મચારી સંગઠનો અને વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ સામેલ હોય છે. આ પછી સમિતિ પોતાની ભલામણો તૈયાર કરશે, જે સરકાર સુપરત કરવામાં આવશે. આઠમા પગાર પંચની રજૂઆતને બે હજાર છવ્વીસના છેલ્લા ભાગમાં અથવા બે હજાર છવ્વીસની શરૂઆતમાં થવાની અપેક્ષા છે. કેન્દ્ર સરકાર સૌપ્રથમ આ ભલામણોને વિચારશે, જરૂરી ફેરફારો કરશે અને પછી તેને મંજૂરી આપશે. કેન્દ્ર સરકાર દ્વારા આઠમો પગાર પંચ અમલમાં આવ્યા પછી વિવિધ રાજ્ય સરકારો પોતાના રાજ્યમાં તે લાગુ કરવા માટે વિચારણા કરશે. દરેક રાજ્ય સરકાર પોતાની નાણાકીય સ્થિતિ, બજેટ અને અન્ય પરિબળોને ધ્યાનમાં રાખીને નક્કી કરશે કે ક્યારે અને કેવી રીતે આઠમું પગાર પંચ લાગુ કરવું. મિત્રો, ગુજરાત સરકારે અગાઉ પણ કેન્દ્રના પગાર પંચને અનુસરીને રાજ્યમાં લાગુ કર્યું હતું. તેથી અપેક્ષા છે કે આઠમું પગાર પંચ પણ ગુજરાતમાં લાગુ કરવામાં આવશે, પરંતુ તે માટેનો સમયગાળો અને ચોક્કસ શરતો ગુજરાત સરકાર નક્કી કરશે. સામાન્ય રીતે રાજ્ય સરકારો કેન્દ્ર સરકાર દ્વારા પગાર પંચમાં આવ્યાના છ મહિનાથી એક વર્ષની અંદર તે લાગુ કરે છે. તેથી ગુજરાતમાં આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસના ઉત્તરાર્ધ અથવા બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં લાગુ થવાની સંભાવના છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.